હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસીપીમાં. આજે આપણે બનાવીશું એકદમ રૂ જેવા પોચા દૂધીના થેપલા, જે તમારે બહાર ગામ કંઈક જવું હોવું હોય તો તમે જોડે સાથે લઈ જઈ શકો છો. એકદમ ટેસ્ટી અને યમ્મી. તમે એક વખત તમે મારી આ રીતથી જરૂરથી બનાવજો. તો ચાલો બનાવીએ દૂધીના થેપલા. દૂધીના મુઠિયા બનાવવા માટે અહીં મેં ઘઉંનો ઝીણો લોટ લીધો છે, એ હું બે કપ લઈશું. એને આપણે ચાયણીથી ચાળી લેવાનો છે. હવે એક કઢાઈ લઈશું અને એમાં એક ચમચો તેલ રેડશું. તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી અજમો એડ કરશું, એક મોટી ચમચી સફેદ તલ, એક ચમચી લીલા મરચાંની પેસ્ટ, એક ચમચી આદુની પેસ્ટ. આને આપણે સાતળી લઈશું. આદુ અને મરચાં આપણા સતળાઈ ગયા છે. હવે એમાં એક કપ જેટલું મેં દૂધીનું ખમણેલું છીણ એડ કરશું. એને આપણે થોડું સાંતળી લઈશું. એમાં રહેલો પાણીનો ભાગ બળી ન જાય ત્યાં સુધી થોડું સાંતળી લેવાનું છે. ઓવરકુક નથી કરવાનું આપણે. આ રીતે તમે થેપલા બનાવશો તો સરસ એકદમ સોફ્ટ થશે અને લોટ પણ આપણો જે ઢીલો પડી જાય છે બાંધ્યા પછી એ પણ ઢીલો નહીં પડે. તમે જોઈ શકો છો આપણી દૂધી કૂક થઈ ગઈ છે. હવે આને આપણે લોટમાં એડ કરી દઈશું. હવે આપણે આ મિશ્રણ એડ કરી દઈશું અંદર. હવે આપણે અંદર મસાલા એડ કરશું. અહીં મેં અડધી ચમચી હળદર લીધી છે, અડધી ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ મુજબ મીઠું, એક ચમચી આમચૂર પાવડર, એક ચમચી કસૂરી મેથી. એને આપણે આવી રીતના મસળીને એડ કરશું. આનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. એક ચમચી ખાંડ, એક કપ ધાણા. હવે આ બધા મિશ્રણને આપણે મિક્સ કરી દઈશું. થોડું ગરમ હશે એટલે એને થોડું સાચવીને મિક્સ કરજો. હવે આમાં આપણે થોડું થોડું પાણી ઉમેરીને લોટ બાંધી દઈશું.
આપણો લોટ બંધાઈને તૈયાર છે. આવો રોટલી જેવો નરમ લોટ બાંધવાનો છે આપણે, બહુ કાઠો નહીં, બહુ ઢીલો નહીં, એવો બાંધવાનો છે. હવે આને આપણે ઢાંકીને દસ મિનિટનો રેસ્ટ આપશું. આપણે દૂધી સાંતળી લીધી છે એટલે આમાંથી હવે પાણી નીકળવાનો તો સવાલ જ નથી. તો તમે આવી રીતના લોટ બે કલાક પણ બાંધીને રાખી શકો છો. હવે આને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપશું. દસ મિનિટ થઈ ગયું છે. હવે ઉપર થોડું તેલ નાખીને આપણે લોટને થોડો મસળી લઈશું. એક એકવાર તમે આ રીતે બનાવજો, એકદમ રૂ જેવા પોચા થેપલા થશે તમારે. લોટ મસળાઈ ગયો છે આપણો. મીડિયમ સાઇઝનું આપણે લો બનાવવાનું છે. હવે એને થોડો લોટ લગાવીને એને થેપલું વણી લઈશું આપણે. વચ્ચે વચ્ચે લોટ લગાવતા રહેવાનું અને બને એટલું આપણે પતલું બનાવવાનું છે થેપલું. જોઈ શકો છો, આપણું થેપલું બનીને તૈયાર છે. તમે એને જોઈ શકો, આટલો પતલા બનાવવાના છે, આટલી એની જડાઈ રાખવાની છે. હવે આવી રીતના આપણે બધા થેપલા વણી લઈશું. હવે આપણે થેપલાને શેકી લઈશું. તો મેં તવી ગરમ કરવા મૂકી દીધી છે. હવે એને આપણે શેકી લઈશું. આપણે હાઈ ફ્લેમ પર જ શેકવાનું છે. થેપલા ફટાફટ શેકાઈ જશે, પતલા છે એટલે. આગળ પાછળ ઉથલાવીને આપણે ફટાફટ શેકી લેવાના છે અને ઉપરથી થોડું તેલ આપણે નાખીશું. બંને બાજુ આપણે શેકી લેવાના છે અને શેકાતા વાર નહીં લાગે. એકદમ પોચા રૂ જેવા બન્યા છે આપણા થેપલા. એકવાર તમે મારી આ રીતથી જરૂરથી બનાવજો. તો રેડી છે આપણા થેપલા. તૈયાર છે આપણા દૂધીના થેપલા. એકદમ સોફ્ટ અને એકદમ રૂ જેવા પોચા બન્યા છે. આને તમે દહીં, ટોમેટો સોસ કે પછી આથેલા મરચાં સાથે સર્વ કરી શકો છો. અને આને તમે બહાર પણ લઈ જઈ શકો લઈ જઈ શકો છો. છથી સાત દિવસ સુધી એવાને એવા જ રહે છે. તમે જોઈ શકો છો, જો એકદમ પોચા અને એકદમ સોફ્ટ બન્યા છે આપણા. તમે આવી રીતના રોલ વાળીને પણ લઈ જ લઈ જઈ શકો છો. છોકરાઓને નાસ્તાના ડબ્બામાં પણ ભરી આપો છો તો પણ સરસ લાગશે. તો તમને આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને મારી આ રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.